ગુરુ મહારાજ આપણે આવી ગયા છીએ અમદાવાદ શહેરમાં સરખેજ વિસ્તારમાં એક નિરાંતના આચાર્ય, એમના સંતના દર્શન કરવા.
આજની જય.
આપણે એમને પૂછીએ, મહારાજ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી તમારી રીતે અમને જ્ઞાન રૂપે પ્રસાદ પીરસો.
મારું નામ ચંદુભાઈ પ્રજાપતિ છે. હું સદગુરુ શ્રી ગોવિંદરામ મહારાજ સાણોદાવાળાનો શિષ્ય છું અને રહેવાનું મારે દોલારાણા, મારું મૂળ વતન દોલારાણા વાસણા, ગાંધીનગર જિલ્લો, અને રહેવાનું કર્મસ્થળ સરખેજ માવજીપુરા સોસાયટી, અમદાવાદ. મને અધિકાર 2023માં 7 તારીખે સદગુરુ શ્રી ગોવિંદરામ મહારાજ સોલાવાળાએ સંતોની હાજરીમાં આપેલો. અને નિરાત ધારાની જે વાત છે એ વાત જગત સામે રજૂ કરવા માટેનું જે પરવાનું હોય એ પરવાનો સદગુરુ શ્રી ગોવિંદરામ મહારાજે આપેલો.
હવે તમે જે કાંઈ અનુભવ હોય એ તમારા અનુભવ રીતે વાત કરો અને કંઈક જે કાંઈ અમે તમે સંદેશ દેવા માંગતા હોય એ સંદેશ તમારી રીતે દો.
હા,
જય ગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની અસીમ કૃપાથી અમને જે અનુભવ થયો છે એ અનુભવ આ જગતના જીવોને કામમાં આવે એ માટે સદગુરુ મહારાજની આજ્ઞા પ્રમાણે તનથી સેવા કરવાની, મનથી સેવા કરવાની અને ધનથી પણ સેવા કરવાની એવી ગુરુ મહારાજની જે આજ્ઞા છે એ આજ્ઞા પ્રમાણે આપણું જીવન જીવાય. હવે જ્ઞાનની જે ધારા છે નિરાતની પ્રણાલિકા પ્રમાણે મનુષ્ય જન્મ મળ્યો છે ખરો, અને મનુષ્ય જન્મે આ લખ 84 યોનિઓ પછી પરમ કૃપાળુ પરમાત્માની પ્રાપ્તિ થાય એ માટે જ આ મનુષ્ય જન્મ મળેલું છે. અને આ મનુષ્ય જન્મ જો જતો રહ્યો તો ફરી મળશે કે નહીં મળે એનું કોઈ નક્કી નથી. એટલે સંતોએ શાખમાં શું કીધું છે કે રાતનો ભૂલેલો મૂર્ખો દારા ઘેર આવે, પણ જો દારાનો ભૂલેલો મૂર્ખો ઘર ક્યાંથી ભારે? જો આ મનુષ્ય જન્મ જો મળ્યો છે તો પરમ કૃપાળુ પરમાત્માની ભક્તિ કરી પોતે પોતાના સ્વરૂપને જાણી અને તો જ આ જીવને શાંતિ થાય. દાખલા તરીકે એક મહિનાની આપણે જાત્રાએ જ્યાં હોય અહીંયા કરતાં જમવાનું સારું મળતું હોય, એસી રૂમ મળતો હોય, બધી સગવડ ફૂલ સગવડ હોય, તે છતાંય જ્યાં સુધી એના મગજની અંદર વાત એક જ રમતી હોય કે ક્યારે ઘેર જઈએ અને શાંતિ થાય, ક્યારે ઘેર જઈએ અને શાંતિ થાય. તો આ જીવ પણ આ લખ 84 યોનિઓ ફરતો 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 આ મનુષ્ય દ્વારે આવીને ઊભો રહ્યો છે. પણ જ્યાં સુધી એને શાંતિ ક્યારે થશે? જ્યાં સુધી ઘેર ના આવે ત્યાં સુધી શાંતિ થાય નહીં. પણ ઘર ભૂલ્યો છે આ જીવ, ઘર ભૂલ્યો છે. અને આ જીવને જો ઘર સાચું ઘર બતાવવાવાળા એક સંત મહાત્માઓ છે, એના સિવાય કોઈ મેળ પડે એવો નથી. અને એ મેળવવા માટે આ જગતની અંદર શાસ્ત્રો, ઋષિમુનિઓ અને અનેક સંપ્રદાયો કામ કરી રહ્યા છે. એમાંય નિરાંત સંપ્રદાય પણ આ એક કાર્ય કરી રહ્યું છે. એની અંદર અમે સદગુરુ શ્રી ગોવિંદરામ મહારાજના સાનિધ્યમાં આ વાત અમે જાણી છે. એ વાત પ્રમાણે મનુષ્ય જીવનની અંદર જ્યાં સુધી પાંચ હોય ત્યાં સુધી એને માણસ કહેવાતો નથી. દારૂ પીવે એને દારૂડિયો કહેવાય, જુગાર રમે એને જુગારીઓ કહેવાય, ચોરી કરતો એને ચોર કહેવાય, લુચ્ચો હોય એને લુચ્ચો કહેવાય, માંસાહાર કરતો હોય એને રાક્ષસ કહેવાય. આમાં પાંચમાંથી એકાદીએ જો બધી જીવનમાં હોય તો એને માણસ કહેવાય નહીં. અને માણસ બનવા માટે કોઈ સંતનું ચરણું લઈ અને જો આ પાંચે પાંચ જતું કરે તો જ માણસ થાય. અને માણસ થયા પછી આ જગતની અંદર જો વિચાર કરીએ તો પરમાત્માની પ્રાપ્તિ, ભગવાનની પ્રાપ્તિ કોને થઈ? કોને થાય? ભગવાનની પ્રાપ્તિ સંત ન થાય, કો તો ભગત ન થાય, માણસને કોદાળો થાય નહીં. અને માણસમાંથી ભગત થવા માટેની કંઈક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા જો સંતોના દ્વારા ના જઈએ, સંત જો આપણને ના સમજાવે તો સુધી મેર પડાય એવો નથી. એટલે સંતોએ સાખીમાં એક ભજનમાં કીધું છે કે સંતના સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા, સંતના સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. બીજા સંતે એક એવી વાત કરી છે કે હરી નો મારગ છે સુરાનો નહીં, કાયરનું કામ જો નહીં, પ્રથમ પહેલા મસ્તક મૂકી વર્તી લેવું નામ જો નહીં, સુત વિતધારા શીશ સમર્પે તે પામે રસ પીવા જો નહીં. આ વાત જો સમજવી હોય તો જે સંતોએ માર્ગ બતાવ્યા છે એ માર્ગ પ્રમાણે જો આપણે ચાલીએ, એ માર્ગ પ્રમાણે આપણે જો વર્તીએ તો આ વસ્તુ આપણને હાથમાં આવે એવી છે. એ સિવાય આવે એવી લાખો ઉપાય કરીએ આપણે શાસ્ત્રોનું જ્ઞાન પણ કરીએ અને ગીતા પણ કાયમ વાંચીએ તો પણ મેર પડે એવો નથી. કેમ? આ અનુભવની વાત છે. અને જ્યાં સુધી જ્ઞાન ત્રણ પ્રકારે થાય, એક સાંભળવાથી થાય, એક વાંચવાથી થાય અને એક અનુભવથી થાય. અને જે અનુભવનું જે જ્ઞાન છે એ અનુભવનું જ્ઞાન કાયમ માટે, હર હંમેશ માટે એને પછી યાદ કરવું પડતું નથી. દાખલા તરીકે એક બાળક હોય, એને અગ્નિથી બહુ પ્રિય હોય અને દીવો ચાલતો હોય તો એ દીવાને પકડવા માટે બહુ આકર્ષિત હોય. એ ઘડી થાય અને દીવાને પકડવા જાય, એની માને ખબર હોય એટલે એની મા પાછું લાવે ખરી, પણ જ્યારે સમય મળી જાય અને એક વખત જો એ દીવાને અડી જાય પછી જિંદગીમાં કોઈ દાડો દીવાને અડે એને અગ્નિનો જીવ મરે ત્યાં સુધી એ પછી એને ખબર પડી જાય કે અગ્નિને અડવાથી શું થાય.
નહીં.
એવી રીતે કોઈ સંત મહાત્મા પુરુષ જોડે જઈ પોતે પોતાના નિજ સ્વરૂપનું જે પ્રમાણે ગતિ નીતિ પ્રમાણે જે પ્રમાણે જે સંતની જે રીતિ છે એ પ્રમાણે, એટલે કે એ કીધું છે સંતોએ કે હંસા હદમાં રહીએ તો હરી ના મળે. જ્યાં સુધી આપણે મનુષ્યની હદમાં છીએ તો સુધી પરમાત્માની વાત થાય નહીં. હંસા હદ રે છોડો તો હરી મળે, હદમાં રહીને હરીના પમાય મારા વીરા, માથું મેલો તો માવો મળે. આ વાત જો સમજવી હોય તો ટોટલી સમર્પણ, જ્યાં સુધી સમર્પણ ભાવ ના આવે, જ્યાં સુધી સમર્પણ ના થાય તો સુધી મેર પડે એવો નથી. સમર્પણ પાછું કેવું? એક દિવસના માટે એક ખેડૂતના ઘેર મહેમાન આવેલા, તે એમના માટે રસોઈ તો બનાવી પણ ઘરમાં ઘી નહોતું, એટલે એમને એમના ઘરવાળાને કીધું કે ભાઈ તમે ઘી લઈ આવો. તો એ બાજુમાં પટેલવાસમાં જ્યાં ઘી લેવા માટે, તો માજી એ વખતે રોટલા કરતા હતા. માજીએ કીધું પેલો ડબ્બો પડ્યો છે, બાજુમાં બાટ પડ્યા છે, તમારે જે ઘી લેવું હોય, જેટલું લેવું હોય એટલું તમે લઈ લો. તો કે માજીને કે મારે શેર ઘી લેવું છે, તે તમારે જાતે તોલીને લઈ લો. એ તો જાતે ડબ્બામાંથી તોલી અને ઘેર આવ્યા. ઘેર આવ્યા, એમના ઘરવાળાએ જોયું તો એમ ઘરવાળાએ કીધું કે ઘી ઓછું છે. તે કે ના, મારે જાતે તોલીને લાવ્યા. કે તમે જાતે તોલીને લાવ્યા હોય કે પગે તોલીને લાવ્યા હોય, પણ ઘી ઓછું છે. તમારે એવું લાગતું હોય તો આપણે શેરીઓ છે, એ શેરીઓ લોટો હતો, એક લોટામાં તમે ઘી નાખી દો એટલે તરત ખબર પડે, લોટો પૂરો ભરવાનો નહીં. એ કીધું નક્કી થયું કે ના થયું? એ ભગત હતા તે પાછા માજીના ઘેર જ્યાં કે માજીને કીધું કે માજી ઘી ઓછું છે. કે ભાઈ તમે જાતે તોલ્યું છે, બરાબર છે, પણ તમે ધરો કરવાનું ભૂલી ગયા હશો, તમે ધરો કરવાનું ભૂલી ગયા હશો. તો ધરો શેના માટે કરવો પડે?
વાસણની બાદ બાકી જો સુધી પરિપૂર્ણ ના થાય તો સુધી પરિપૂર્ણ ઘી આવે નહીં. એમ સદગુરુ ચરણે જઈએ અને જો આ કાયારૂપી વાસણ જો પૂરી પરિપૂર્ણની બાદબાકી ના થાય તો સુધી પરપૂર્ણ પરમાત્મા પરખાય નહીં. જો તસુભાર પણ જો રહી ગયું સમર્પણમાં અને સહેજ પણ જો દાવો આવ્યો તો પરમાત્માના આપણે જોજનો દૂર થઈ જાય. કેટલું જોજન દૂર થઈ જાય. એટલે જ્યાં સુધી કોઈ પણ સંત ચરણે જઈએ તો પરિપૂર્ણ સમર્પણ, જેને મહાપલ્લો કહેવામાં આવે છે, એમ નિરાતની ધારાની અંદર જો આ મહાપલ્લો થઈ જાય તો પરમાત્મા કોણ છે, હું કોણ છું, હરિ કેવા છે, આ બધાય પ્રશ્નોનું નિરાકરણ એક રાતમાં થાય. જેના માટે ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરતા હતા. એ વાત જેમ શાસ્ત્રોમાં કીધું છે કે કલયુગમાં કેવલ નામ આધારા અને પગ પેગડામાં પગ અને બ્રહ્મજ્ઞાન. દિવાસળી અત્યારે હરગાઈ અને પ્રકાશ કાલ થાય એવું વાત નથી, પણ દિવાસળી અત્યારે હરગાઈ અને તાત્કાલિક પ્રકાશ થાય એવું સચોટ જ્ઞાન એક નિરાત ધારાની અંદર અત્યારે હાલ કોઈ પણ આડંબર સિવાય, કોઈ પણ આડંબર સિવાય જો સાચો લેવાવાળો હોય અને સાચો આપવાવાળો હોય તો અત્યારે હાલ આ વાત આપણને કળિયુગમાં એક જ રાતની અંદર આ વાત દરેક મનુષ્યને મળે એના માટે આ સંતો રાત દારો મહેનત કરી અને આ જ્ઞાનનો પ્રચાર કરી રહ્યા છે. આ જ્ઞાનમાં જે માણસો મહાપુરુષો આવે એમને આવકારે છે. રાતે ઉજાગરા કરી પગે પગપાળા ચાલી અને આ જે સેવાનું કાર્ય છે એ કાર્ય સંતો કરી રહ્યા છે. એમાંય અમે પણ ગુરુ મહારાજની કૃપાથી, ગુરુ મહારાજના આશીર્વાદથી એક ટપાલીનું કામ પણ અમે પણ કરી રહ્યા છીએ. આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.
સરસ, આપણને ચંદુરામ મહારાજે બહુ સરસ ગંભીર ઈશારો કર્યો છે કે તમે ખરેખર ક્યાંય બહાર ગોતશો નહીં. તમે ભીતરમાં નિરાંતના આચાર્યની વાત કરી છે. નિરાંતના આચાર્ય એક જ એવા છે, તમને હાલતા ચાલતા કામ કરતા તમને જ્ઞાનની માહિતીથી પ્રભુ આપોઆપ દર્શન કરાવશે. જય ગુરુ મહારાજ.